તો હવે સમાચાર, બીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવા સીએમને રજૂઆત કરવામાં આવી છે. પાલભાઈ આંબલિયાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. એડવાઇઝરીથી આવી પ્રવૃત્તિઓ બંધ થાય તેવું પાલ આંબલિયાએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. સાથે જ સવાલ કર્યા છે કે ગયા વર્ષે પણ એડવાઇઝરી હતી, પરિણામ શું મળ્યું? પાંચ વર્ષમાં કેટલાક નમૂના લીધા, કેટલાને દંડ તેને જણાવે તેવા પણ સવાલ કરવામાં આવ્યા છે. તો ગુનેગાર સાબિત થાય તો શું કાર્યવાહી કરવામાં આવે છે તેવા સવાલ પાલ આંબલિયાએ કર્યા છે અને સીએમને પત્ર લખીને આ બીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવા રજૂઆત કરી છે.
એક બાજુ રાજ્ય સરકાર એડવાઇઝરી જાહેર કરે છે અને બીજી બાજુ છેલ્લા પાંચ વર્ષની અંદર જે નમૂનાઓ લેવાયા, જે સ્કોડોની રચના કરી, જેટલી ફરિયાદો આવી, તેમની સામે એક પણ વ્યક્તિને દંડિત કરવામાં આવ્યો હોય તેવી કોઈ ઘટના સામે નથી આવતી. નકલી બિયારણ ઉત્પન્ન કરતા બીજ માફિયાઓ પાસેથી હપ્તા ઉઘરાવવાનું કામ કરી અને આલિશાન કમલમો બનાવવા માટે કામ કરે છે. જનતાનો પગાર લઈ અને કમલમો બનાવવા માટે શું કામ કરે છે? જો સરકારની દાનત સાફ હોય, સરકારની દાનત ખેડૂતલક્ષી હોય, તો ત્રીસ વર્ષની અંદર બિયારણ નકલી છે કે અસલી છે એનો ટેસ્ટ કરવા માટેની જો સરકાર લેબોરેટરી ન બનાવી શકતી હોય, છેલ્લા ત્રીસ વર્ષની અંદર સરકાર મુખ્ય પાકો પૈકી એક પાકની સુધારેલ બિયારણની જાત ન બનાવી શકતી હોય, એટલે સરકારશ્રીને મારો છેલ્લો સવાલ એ છે કે ગયા વર્ષે અમે કિસાન કોંગ્રેસે પાંચ જગ્યાએ દરોડા પાડી અને જેની સામે પોલીસ ફરિયાદ કરી હતી એમાં તમે ત્રણસો રૂપેડીથી દંડિત કર્યા છે, તો શું ત્રણસો રૂપેડીથી દંડિત કરવાથી શું આ બીજ માફિયાઓ જે છે એમને ક્યાંય કોઈ ડર કાયદાનો ઊભો થશે? એટલે આજે સરકાર સમક્ષ પત્ર લખીને માંગ કરી છે કે નકલી બિયારણ ઉત્પન્ન કરતા બીજ માફિયાઓ સામે કાયદાથી ઉદાહરણ પૂરું પડે અને બીજી વખત કોઈ પણ નકલી બિયારણ ઉત્પાદન કરવાનું કે નકલી બિયારણ વેચવાનું કામ ન કરે એવો ડર ઊભો થાય એવો કાયદારૂપી એમને દંડિત કરવામાં આવે એવી માંગ કિસાન કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે.
તો અમારી સાથે ભાજપના નેતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ગયા છે આજ મુદ્દાને લઈને. હિતેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે સંદેશ ન્યૂઝમાં. હવે પાલભાઈ આંબલિયા સીધા આરોપ લગાવી રહ્યા છે અને સાથે જ આ બીજ માફિયાઓ જે બેફામ બન્યા છે, નકલી બિયારણને લઈને ખેડૂતોને આ ભોગવવાનો વારો આવી રહ્યો છે, ત્યારે આપનું શું કહેવું છે?
હલો,
જી
જો રાજ્ય સરકારે ચાલુ ખેતીવાડીની સિઝન શરૂ થાય એ પહેલા જે રાજ્યના અધિકારીઓ, ખેતીવાડી અધિકારીઓ સાથે માન્ય કૃષિ મંત્રીશ્રીએ બેઠક કરી અને ખેડૂતોને નિયમિત રીતે સમયસર દવા, ખાતર અને બિયારણનો જથ્થો ઉપલબ્ધ થાય, સારી ગુણવત્તાનો ઉપલબ્ધ થાય અને સમયસર ઉપલબ્ધ થાય, વ્યાજબી ભાવે ઉપલબ્ધ થાય એના માટેની એક બેઠક ગયા અઠવાડિયે પણ કરી છે. જરૂરી સૂચનાઓ પણ આપી છે. સાથે સાથે એક ગાઈડલાઈન પણ આપી છે કે રાજ્યમાં ચોમાસું થોડુંક લેટ થવાની સંભાવના છે, તો એટલું વહેલું વાવેતર ન કરવામાં આવે કે બિયારણ ફેલ જાય.
જી
ખાતરના ઉપલબ્ધિ, એનું વિતરણ, દવા બિયારણની ઉપલબ્ધિ, એનું વિતરણ અને એની ગુણવત્તાની ચકાસણી માટે સ્કોડ કરી અને રેન્ડમ ચેકિંગની પણ વ્યવસ્થા કરી છે. કોઈ પણ આગેવાનો, સમાજ જીવનના આગેવાનો હોય, સહકારી આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, એમને પણ વિનંતી છે કે ક્યાંય પણ આવી પ્રવૃત્તિ માલુમ પડે તો એ રાજ્ય સરકારનું ધ્યાન દોરે.
હિતે જી
સાથે સાથે ખેડૂતોને એ પણ વિનંતી છે કે માન્યતા પ્રાપ્ત વિક્રેતા પાસેથી એ બિયારણ, દવા ખરીદે, એનું પાક્કું બિલ લે, એ બિયારણની બેગ ઉપર એના ઉત્પાદકનું નામ કે વિક્રેતાનું નામ કે બેચ નંબર હોય એ ચકાસે અને એ પ્રમાણે જ ખરીદી કરે. બિન પ્રમાણિત, બિન માન્યતા પ્રાપ્ત હોય એવું બિયારણ ખરીદવાનો પ્રયાસ ના કરે એવી વિનંતી છે. કુલ મળીને રાજ્ય સરકારના જ એક વિભાગ એસઓજીએ આવી એક પ્રવૃત્તિ ઉત્તર ગુજરાતમાંથી સૌરાષ્ટ્રમાં જતી એમને પકડી પાડી હતી અને
જી જી હિતેન્દ્રભાઈ,
સરકારે કડક હાથે કામ લેવા માટે સૂચના આપી છે.
જી હિતેન્દ્રભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.